આજે આપણે બનાવશું આનું પેન્સિલ બોક્સ. તો એમાં એક આ કપડું લીધું છે, એમાં અસ્તર લીધું છે અને આ મૂકશું એમાં ચેન. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આમ લીધું છે નવ અને ઊભું લીધું છે આઠ. એમાં એક બે પટ્ટીઓ મૂકવાની છે, ચેન ઢકાઈ જાય ને એટલે. આ બે પટ્ટીઓ લઈ લીધી છે. હવે આને આપણે મારી દઈશું સિલાઈ. આમાં પાડી દઈશું આપણે ચોકડી નાની નાની. આ રીતે ડિઝાઇન પાડી દીધી છે. જો તમે આમ સિલાઈ મારી અને આમ સિલાઈ મારી. હવે આપણે મૂકી દઈશું ચેન. એમાં આપણે આ બે ઉપર પટ્ટીઓ મૂકી દઈશું, ચેન છે ને બહાર દે. હવે આને અહીંયા આમ સિલાઈ મારી દઈશું ઉપરની સાઈડ. થોડીક વધારાની પટ્ટી છે એ આપણે કાપી નાખશું. આ રીતે આપણે ઉપર સિલાઈ મારી દઈશું. આપણે આ સિલાઈ કરી દીધી છે આ પટ્ટીને. આ રીતે આપણું પેકેટ બનશે. હવે એવી જ રીતે આપણે આનકોર પટ્ટી મૂકી દઈશું. આમ મૂકી દઈશું પટ્ટી.
આ રીતે ઉપર સિલાઈ. આને આપણે પટ્ટી વાળી દઈશું થોડી થોડી. આપણે સરસ મજાની બે બાજુ પટ્ટીઓ લગાડી દીધી છે. હવે આપણે આ આમ સેન્ટરમાં સરસ મજાનું માપ લઈ લઈશું. આમ એક ઇંચ લેવાનું છે, એક ઇંચ અને એક ઇંચ આમ, એને આપણે નિશાન કરી નાખવાનું. એવી જ રીતે આ બાજુ એક ઇંચ લઈ લેવાનું છે અને આ બાજુ એક ઇંચ. હવે આપણે આને અહીંયા કાપી નાખવાનું છે. આ બાજુ કાપી નાખવાનું છે. બે બાજુ કપાઈ ગયું છે. હવે આપણે આને અહીં મારી દઈશું સિલાઈ. અહીંયા આમ આવી રીતે બે બાજુ સિલાઈ મારી દેવાની છે. આવી રીતે આની સિલાઈ મારી દેવાની છે. સિલાઈ મારી દીધી છે. હવે આપણે પલટાવી દેવાનું છે.
આ રીતે આપણું પાકીટ તૈયાર થાય છે. બહુ સરસ તો આપણું પાકીટ બનીને તૈયાર થઈ ગયું છે. નાનું અમથું, જે આમાં નાની નાની પેન્સિલ હોય એ આમાં હમાય, મોટી પેન્સિલ ન હમાય.